सोने की छड़ी, रूपी की मसाल, जरीन का जामा, मोतियों की माला, પિંગલગઢના રાજા પઢિયાર પધારાએ. ઘણી ખમ્મા બાપુને. ભવાની માતા મારી માવડી રે, હે રે ભવાની માતા મારી માવડી રે. હલો. લરી લાગુ મારી બાય, લરી લાગુ મારી બાય, લરી લાગુ મારી બાય. હે માં! હા રાજા પઢિયાર, તમને સત સત નમન કરે છે માં, સત સત નમન કરે છે. ભવાની માતા મારી માવડી રે. હું તો સૂર્યને બળિયા નમન કરે, આજે હું તો સૂર્યને બળિયા નમન કરે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. હે દાદા, હે ઉગતા નારાયણ, હે રાજા પઢિયાર, તમને સત સત નમન કરે છે દાદા, સત સત નમન કરે છે. ઉગતા સૂર્યને બળિયા નમન કરે.
ધરતી માતા રે મારી માહવડી રે, હે આજે ધરતી માતા રે મારી માહવડી રે. લાલી લાગુ મારી બાહ, લાલી લાગુ મારી બાહ, લાલી લાગુ મારી બાહ. હે માં, અરે હા રાજા પઢિયાર તને સત સત નમન કરે છે માં, સત સત નમન કરે છે ધરતી માતા રે મારી. કઈ નગરીનો હું તો રાહ રે, કઈ નગરીનો હું તો રાહ રે. સુર હોય મારા નામ, સુર હોય મારા નામ, સુર હોય મારા નામ. કઈ કઈ નગરીનો હું તો રાજ રે. આજે પિંગલનો હું રાજ વીરે, આજે ગજે પિંગલનો હું રાજ વીરે. બને હોય મારા નામ, બને હોય મારા નામ, બને હોય મારા નામ. વાઘ ના કરું છું પાર, વાઘ ના કરું છું પાર, સિંહ ના કરું છું શિકાર. વાહુડતા પંખી પાડું, પઢિયાર મારું નામ. ગજે પિંગલ નું એ યાદે ગળે કટારી અંગે જામા પહેર્યા રે, યાદે ગળે કટારી અંગે જામા પહેર્યા રે. હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર, હાથમાં હોરી તલવાર. સિક્કા મુજ નામના રણયુદ્ધના મેદાનમાં, સિક્કા મુજ નામના રણયુદ્ધના મેદાનમાં, જ્યાં હાક મારી હાંભળે ને સિંહ પણ કંપે છે હેરાનમાં. ખેડે કટાર અંગે જામા પહેરે. આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે, આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે. સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, સુના પિંગલ ગન્ના રાજ, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજન બોલાવે બદન આવજે રે, આજે રાજન બોલાવે બદન આવજે રે. એમને રાજને દરબાર, એમને રાજને દરબાર, એમને આપણે દરબાર. રાજન બોલાવે બદન.
આજે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
અરે આવો પ્રધાનજી.
હવે રાજને દરબાર, હવે રાજને દરબાર, આજે રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આજે પ્રધાન આવીને રહીને ચરણ નમે.
અરે બરોબર છે પ્રધાનજી.
અરે ઘડી ખમ્મા પિંગલગઢના બાપુને ઘડી ખમ્મા.
અરે પ્રધાનજી, અરે આજે તમને બોલવાનું કારણ એ જ છે પ્રધાનજી કે આજ આપણા પિંગલગઢની અંદર આપણી પ્રજા આજ ખુશી છે કે પછી દુઃખના આંસુ રડી રહી છે પ્રધાનજી.
જે બાપુ. અરે બાપુ,
અરે બોલો પ્રધાનજી.
મારા જેવો રાજા હોય ને તમારા જેવો પ્રધાન હોય તો પિંગલગઢની પ્રજા સુખી જ હોય બાપુ.
શું બોલ્યા પ્રધાનજી? હજી ફરી વાર બોલો.
એ તો બાપુ એમ કહું કે મારા જેવો રાજા હોય.
શું બોલ્યા પ્રધાનજી?
બાપુ એ તો જીભ લપસી જતી ને એટલે.
અરે ઠીક છે પ્રધાનજી. અરે પ્રધાનજી, અરે ગૌશાળાની અંદર, અરે ગૌશાળાની અંદર ગાયને ઘાસ કેવી રીતે નાખી રહ્યા છે પ્રધાનજી?
અરે બાપુ શું વાત કરો, ગાહડિયા ને ગાહડિયા નાખ.
શું બોલ્યા પ્રધાનજી?
બાપુ હું કહી દઈશ ગૌશાળા વાળાને કે બાથે બાથે નાખજો.
અરે ઠીક છે પ્રધાનજી. અરે પ્રધાનજી, આજ નિશાળની અંદર બાળકો અભ્યાસ કેવી રીતે કરી રહ્યા છે?
અરે બાપુ શું વાત કરું, એરટેલ વાળાએ ટાવર નાખ્યું, બધા ફ્રી ફાયર ખેલી રહ્યા છે.
શું બોલ્યા પ્રધાનજી?
બાપુ એ તો હું ભૂલી ગયો તો કહી દઈશ કે ભણવા જતા રહેજો.
અરે ઠીક છે પ્રધાનજી. અરે પ્રધાનજી,
જે બાપુ.
અરે આજ ગઢના કાંગરે, આજ ગઢના કાંગરે કાળી કોઈ ટહુકા કરી રહી છે, તો આજ મને એવું કોઈ લાગે છે કે કોઈ દુશ્મન દેશનું વ્યક્તિ આપણા પિંગલગઢની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે. તો તમે રાજની ડેલીથી અરે એવી ચૂકી ફેરા કરો, એવી ચૂકી ફેરા કરો કે અંદરનું વ્યક્તિ બહારની પ્રધાનજી, બહારનું વ્યક્તિ અંદરની અને અમારે રજા સિવાય એ ચકલું પણ ફરકવું ના જોઈએ પ્રધાનજી.
બાપુ આ 20 20 વર્ષની નોકરી કરું તો તમને મારા ઉપર ભરોસો નહીં.
શું બોલ્યા પ્રધાનજી?
અલ્યા બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે? અલ્યા બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે?
ખમ્મા કરો બાપુ.
હલો.
બાપુ, તમે આરામ કરો અને હું ચોકી કરું.
હલો. રામાપીરની આરતીમાં 501 રૂપિયો. જે ભાઈને આરતીનો વધારો કરવો હોય તે કરી શકે છે.
બાપુને સિંહાસન તો આપો બેહવા.
હાલો. આજે હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે.
રામાપીરની આરતીમાં 501 રૂપિયો. જે ભાઈને આરતીનો વધારો કરવો હોય તે કરી શકે છે.
આવ્યા રાજને દરબાર, હરખે ઉમંગે ગોરદેવ આવ્યા રે. અરે, રાજની ડેલે કોઈ છે?